તો મહારાષ્ટ્ર વિધાનસભા 2024ની ચૂંટણી અને ગુજરાતની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મળેલ પ્રચંડ બહુમતીના વધામણા કરવા પ્રદેશ મંત્રી ઝવેરી ઠકરાર, જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, વેરાવળ શહેર પ્રમુખ દેવા ધારેચા, ભરત ચોલેરા, સંજય પરમાર તેમજ ભાજપ મહિલા મોરચાના બહેનો સહિતના ભાજપના સર્વ અગ્રણીઓ અને કાર્યકર્તા તેમજ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ટાવર ચોક ખાતે ફટાકડા ફોડી ચૂંટણીમાં મળેલી જીતની ઉજવણી કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કામ કરતા હોય અને આપણા ગુજરાતના યશસ્વી પ્રમુખ શ્રી CR Patil સાહેબ, એમણે જ્યારે પ્રમુખ પદ સંભાળ્યું ત્યારથી તમામ ગુજરાતની ચૂંટણીમાં ભવ્ય વિજય મળ્યો છે અને આપણી એક વિધાનસભાની પેટા ચૂંટણી વાવમાં પણ આપણે જીત હાંસલ કરી છે. એ બદલ વાવ વિધાનસભાના તમામ મતદારોનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો, જેમણે મત આપ્યા છે એમને પણ અભિનંદન આપીએ અને આ ભવ્ય વિજય છે એ આપણે આજે આજરોજ અહીં વેરાવળ મુકામે મનાવી છે.